બોલો કાકા.
હા, તું તો કાલ લુગડા બુગડાનું માપ આલે ને હાલ લે.
આપ્યા ને અમને હજી.
અમે હજી પહચાન જાય.
આમાં આપી આવું જઈને આમાં.
હવે તારીખ તો નજીક આવી ગઈ.
તે આવા દો ને, આપડે ચો ઉતાવળ?
ચમ
શાંતિ બધું રાખવાનું, ના કે પછી ગડબડ થઈ જાય.
પણ ઉતાર તો રાખવી પડે, નકર તારીખ નજીક આવી ગઈ હવે.
તારીખ આવા દો, હમણાં જઈ આવું.
એટલે વહેલો જજે, નકર એક તો પેલા દર્જીને દેખાતું નહીં, ઓછું દેખાય. હ
એ તો હમણાં આપી આવું જઈને.
હા, પછી એવું થશે કે આ કુર્તાનું માપ આલ્યો છે, આ લેઘો બનાવશે ને લેઘાનું માપ આલે તો કુર્તો બનાવશે.
એ તો હું માપ આપી આવું.
એટલે ના હોય તો વહેલો જઈ આવજે.
હા, જઈ આવું હમણાં.
અને પેલા આપણે રોધાવાનું કીધું
હા હા, કહી દીધું એમને તો.
જાતે મારે તો હવે કોમ થતું નહીં એટલું બધું, એટલે બધું તમારે સંભાળવાનું હોય.
હા રે, તો હું કર દઈ. હા રેડો.
ભલે તારો લગન પણ તારે દોડધામ કરવા પડશે થોડી તો.
હારું કરે હેડો ને, લગન થઈ જાવ દે.
અને આપણા બધું કલર મારવાનું છે, કીધું ઘરના
કલર મરાવો પડે બાબો.
તન આ લે આવું રાખે ઘરમાં.
ચાલે કાકા, આવું હાલ લાગે.
આ પેલો કૂતરો આગીને જતું રે એવું પડ્યું બધું.
ના કિંજા હારું ઉપર લાગે, ખર્ચો કેટલો થાય એમાં?
અરે એક વખત પહેરવાનું તો આવું દસ વખત પહેરવાનું હો,
ના, એક જ વાર પહેરવાનું ને.
તો પછી ખર્ચો કરી નાખવાનો.
હાર તાને હેડો, કઈ આવું હમણાં પેલા.
હા ને?
હારું
બોલાજી,
ઓ આવો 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 બેહો.
આવો બેહો.
શું વાત કરો બાપ દીકરો બે?
આ આમાં ભૂરા લગનનું વિચાર્યું હે.
લગનનું કરે નથી કે તારીખ આવી?
ઓવા તારીખ કદાચ નાખી હે. ઓવા આપણા આ સત્તા મહિના.
છઠ્ઠા મહિનામાં.
હા, એટલે તારીખ કદાચ હે તે મુકો બધું તૈયારી કરી નાખીએ તો વાંધો ના આવે.
હા હેડો. હા, એ તો તૈયારી કરવી પડે અત્યારે, એ તો પક્કી વાર આવી.
એ જ ને પછી હવે વચ્ચે રહ્યો મહિનો, પછી મહિનામાં ચમનું પોકી વાળું બધું.
હા, એ સાચી વાત છે.
એટલે કે જો ઘરના કલરના બરાબર બધું મારાનું પડ્યું હોય તે કે બધું થઈ જાય ને ઘર કોમ પાર આવે.
હમ હા, એ તો ખરું જ ને. આપણે બધું અમથું અમથું કરવાનું હોય એટલે વાર તો લાગે જ.
એ જ ને ઉછીના પાછીના લાઈને કરવાનું હોય એટલે હવે અડધો વીઘો પડ્યો હોય એને ગીરો મેકવાનો બરોબર.
હા, એ જ ને. હા હા
કે બરોબર આટલી વખતે પહેનાવાનો ચો દર વખત પહેના પહેના કરવાનો હોય.
હા, એ તો સાચી વાત.
એટલે કે ધામધૂમથી કરી નાખીએ.
હમ સારું જ ને, ચલો.
તે કહું પેલો આપણે દરજી નહીં એના તો માપ પાડી લે ને એક તો એને ઓછું દેખાય.
હોવે હોવે.
હા, તો કહું ના લેઘાનું માપ કુર્તામાં કઈ લઈ લેશે ને કુર્તામાં માપ લેઘામાં લઈ લેશે.
હા, એ તો સાચી વાત, પણ અત્યારે શું ભાઈ લગ્નની સિઝન એટલે વધારે બહુ નવરા હોય ના હોય.
ઓહો, અને એને પાછો ટાઈમ ના હોય, લગ્નની સિઝન ચાલે.
હા, એ જ ને.
હા, અને ચમના ભૂલા પડે.
હમ હા, તો ને આવ્યો તો ખેતર બાદ જતો હતો, કોઈ લાવ મળતો.
હા હા, હવે હજુ હે બધું.
હારું પણ તારી. હા હા, બોલો.
સોમાજી તમે તો ટેકો કરજો થાય તો.
હા, તો આપણે બનતી કોશિશ કરશું, જે પછી પછી મળે વખતે કરશું તમે બધા.
હા
આપણે ત્યાં યાર હાથ મજૂરી વાળા છીએ.
હા, એ જ ને, આપણે હાથ મજૂરી કરીને કરવાનું હ, પણ આ તો કોઈ અડધો વીઘો પડે એ બરે મેકી દઈને ધામધૂમથી કરી નાખીએ.
હે જ. હા, તમે તો કે કીધું ને કે તારીખ કરાવી દીધી.
તારી મને ઉતાવળ નથી, આ ને ઉતાવળ વધારે પહેરવાની.
હા યાર, યાર આપણે તો પેલા તો જે માફ કરે હતું, અત્યારે તો અત્યારે છોકરો કશું કહેવાય નહીં.
એ જ ને, જાતિ જઈને ચોરી જોઈ આયા.
હા હા, એ તો જાજે ને, અત્યારના કશું ના કહેવાય.
અને આપણા જમાનામાં તો આપણે તો ડોહા સોરીઓ નતા બતાવતા. જઈને આયા, રોટલા ખાઈ આયા, પતી ગયું. મોદન જઈએ ને તમે ભરે કે એ આઈ કારી જંકુરી બંકુરી બધો જેવો હોય.
હા
અને અત્યારના તો કે હું જઈને જોઈ આવું એ જ સાચું.
હા, સાચી વાત છે.
એટલે આ તો બધું તારીખ ને બાઈક પર કદાઈ નાખ્યું અંગાત અંગાત. કહું પાર આવે, અમે એક ના એક ખર્ચો કરી નાખીએ કહું.
હા, એ તો બરોબર. તાન હમણાં તો આમ તો ખર્ચો કરવું જ પડે થોડું ઘણું.
હવે પાછા હજુ કે મારે તો બગો લાવવાનો હો. અને આપણે તો પેલા ગધેડા ઉપર બે આવીને લઈ જતા હતા તન
હા, એ ના પેલા ગધો જોઈએ આપણો. અરે ગાલો ને એવું તાચો આવશે તમે તો.
બરફ ગાડો. હા, અને તન અને આમને અમે બગા ઉપર બે હોય યાર.
અત્યારના છોકરાને તો એવું જ જાય. અત્યારે પેલો પેન જોવો એટલે કે મારે એ જોઈએ એવું થાય.
હવ હા,
કાકા, આપડે માં લગનમાં ગાડી પેલી થાર મંગાવવાની હો જોનમાં.
જો હજુ થાર એ નહીં, હવે તાર ઘરમાં રોટલા બનાવે ભાગેલો તું તેનો થાળ પડ્યો હ, એ હરખો કરવાનો નહીં વિચારતા, આ પેલો થાળ લાવવાનું વિચારા પાછા.
તારે એ ને અલ્યા, અત્યારે તો શું નાના ગાડીઓ નવો એવો
આપડે હમણાં હાલ લઈએ પૈસા.
એ જ ને.
વાપરવા ને કે અને આપણું તો આ શું કર્યું ખબર હે
હા, એ ભાઈ ના પણ હજુ કશું કીધું નહીં એમને તમે.
તમે યાર થોડું રાખ બક કર્યો તો તમારે બહેન સારું રહે એમ.
હું તો ના નહીં પાડતો, હું તો કહું હમ કરે એટલું સારું, આપણે તો જો ભેગા તો રહીએ.
હમ હા, તમારે કાકા, મેં તમારે લગ્ન એટલે તમારે તો કોક તો નંબર જવું પડે ભાઈ તમારે જે નાડ્યા તમારે થોડું વાત કરી હવે એમ.
હા હા, એ વાત એ સાચી, આપણે તો હમય નમીન જવું જ પડે.
આ તો શું ખબર હે, પોતાનો ભાઈ આવે ને તો શું કેવું લાગે કમ તે કોરો એમ.
હા, તે કોરે તો જવું હ હમણાં, ના હોય તો મારે આવું.
એ જ ને. અને અત્યારે શું આપણે જે તો હતું ને સમજે આવે અમુક વાહ વાહ ના આપણે પેલા છે તો એ ભાઈ નહીં આવે તો આપણે લઈ જઈએ એવું થાય.
હા, ઓવા, એ વાત એ સાચી. ના હમણાં જવું હો ભાઈ કન, હું કે આવે ના આવે એની મરજી, આપણે કઈ શું તા.
હા, ના, એક વાત વાત કે ભાઈ અમે બી આમ જઈએ તો તો તમે એકલા મળી આવો, પછી આપણે ના તો પછી સેટિંગ કરીએ આપણે બે.
હા, ચમ તે અમે નહીં બાગ્યા બોલ્યા બરોબર.
હા, એ તો.
એ શીખર હનો ફુંગરો ચલાવ્યો ખબર નહીં પડતી.
હા, એ તો
અમે બાગ્યા બોલ્યા હોય તો સમજ્યા કે ના અલગ થઈએ, પણ આ તો અમે નહીં બાગ્યા નહીં કશું બોલ્યા વચ્ચે તો આ અત્યારે રીસ ચરી જઈએ. મૂકો વાંધો નહીં તો ના બોલે તો.
અત્યારે શું બે ભાઈઓ ના આવતો ને એટલે બાજુવાળા ના ગમતું હોય એવું હોય.
એ વાત એ સાચી.
એટલે જોઈને કોઈ વાત કરો પછી ના થતા કરીએ ભાઈ ભાઈ ભેગા થઈને.
હા તે હું વાંધો નહીં, હેડો ને તમે કયો તો હમણાં હજી જઈ આવું.
હા હા હા, લે હું જઉં ખેતર બાજુ ઓટો માટે.
હા હા, જતા આવો અને હજી આવજો.
હો. હા હા, આવીશું ઓટો માટે, હેડો.
હા, કશું પૂરા
બોલો કાકા.
પછી ના આવે તો તું બધું કરી આય બરોબર.
સારું કરી આવ્યું તો જતા હતા,
હું તાર કાકા જોડે જતો આવું, એમને બોલાવવા પડશે ને, નકર પાછું એમ થાય કે મને બોલાય ને મારા ભત્રીજાને પરણાવ્યો તો હોય.
બોલાવા તો પડે જ ને, બોલાવતા હો આપડે.
એટલે હું હતો મારતો બરોબર.
સારું હેડો, હું એ જઉં ને માફ આપવા.
હા, ઘેર હતો સારું હે ભાઈ, તો નકર ડખો તને થયો મારતો.
ભાઈ ગયા હોય તો સારું હોય, નકર મારે તો ટપુ માથે પર છે. ઓ રમણભાઈ,
એ એટલા જ ઉપર જ એ પગ તું ના થતો ને પગ કાપી નાખે.
એ ભાઈ પણ કોમ હતું મારે,
શું કામ હતું?
મારા છોકરાને લગ્ન લીધો હો.
અત્યારે જા પાઈ નાય,
ચાલ તમે નહીં આવો?
હું તો નહીં આવવાનો.
તમે એવું તો મેં શું કર્યું તમારે બગાડી લીધું હો?
હા જા પાઈ નાય. હા મને બોલાવા આવ.
એને મેં તમારું શું બગાડ્યું હો?
એ ના તારે ધર હાચું કહું
પણ તમે નહીં આવો તો તમારો ભત્રીજો મારા પહેરાવો નહીં.
તે પાઈ નાય જા. તે દા તો બહુ મોટા પો કાઢીને બોલતી હતી,
પણ તમે ના આવો તો યાર હુનું હુનું લાગે બધું લગ્નમાં અમારે.
તો ભલે ઊનું ઊનું લાગતું, તારમાં કોઈ લેવા દેવા જ નહીં.
તમે એવું તો મેં શું શું ભૂલ કરી તમારે?
તાર તો એ દા તો બહુ મોટા પાવ થઈ ગયું તું.
મોટા પણ મને નહીં આવ્યો. હેડો હવે,
નહીં આવું જા ભાઈ, નાય જા.
આ તો બધા ભાઈઓએ કીધું એટલે આ તો આવ્યો હું. તાન તમે તો પૂછાવો આડા ફાટે
તાર તો બહુ વાતો કરી ગામમાં.
શું વાતો કરી મેં તમારી?
હા જાતો રે તું, મગજ ના ચડાય.
હા કશું વાંધો નહીં, હેડો. આ તો બધા ભાઈઓએ કીધું એટલે આ વળી બોલાવા તને હમણાં વળી મય
હજુ તો તનું કરે હ.
તને નહીં કરતો. આ તો બધા ભાઈઓએ મોકલો ને એટલે આવ્યો, નકર મારા કોઈ તમારી ઘરે જ નહીં પડી.
હા મારે તારી ગરજ નહીં, જા પણ નાય બે હાજે ગધેડા ઉપર આઈ ગયો પાહો બોલાવા. હે રામનભાઈ ગયા છે? નહીં ગયા.
હા રમણજી તો માં જવું પડશે જલ્દી એમને કહેવા. રમણજી
પાહો આવ્યો
કોણ આવ્યું?
યા આતાજી બેહો.
હા અરે બેહુ, તમારા ભાઈ આયા હતા ને?
હા એ તો મને બોલાવા આવ્યો તો
તમારા ભાઈ આયા હતા? એ બધું ના જવાનું હોય,
એ તો પા મને કે હે મારા છોકરાને લગન લીધો. હા
ના જવાનું હોય તો બોલાવા હતા ઊંધી આયા હતા.
નહીં જાય ને
અરે હગુએ જોરાઈ નાખ્યું, તારીખે કઢાઈ નાખી. આયા તમામ કહેવાય આયા
કશું નહીં કીધું મને.
કે ભાઈ તું આજે મારે થોડી જવું પડી હે.
હા આ તો રહી રહી કે એટલે જતો હોય હું ગોડો
હમ
તાન
ના જવાનું. અને ગામમાં કેવી વાતો કરે તમારી?
એ તો મને ખબર હે, એટલા જ હું નહીં જોઈ નામ.
કોક કરો ને તો. રમણજી પેલો અડધો વીકો હતો ને એ વેકવા કાઢ્યો હ, એના છોકરા પહેરાવો લે,
હા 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 અલે હા ને વેકઈ માં અડધો ભાગ હે મારો. મારા પેલા ભાગ લેવાનો એનો છોકરા નાખે કેનલમાં
પણ વેકવા કાઢ્યો હ ને
ના વેકવા દઉં એમ તો ગોડો.
એને લગભગ તો મને એવું લાગે વેકીએ માર્યો હ.
એટલે
અને અડધા પૈસા વાપરી ખાઈ ગયા.
ના, ઈને તો તાન તો એને જીવતો ના મેલું, ખબર હે?
એના અડધા પૈસા તો લાગે પતિએ જ્યાં. પેલું જુઓ
ના ના, ભાગ તો હું લેવાનો જ છું.
હોભરો ના મંડપ વાળાને આલ દીધા. પેલું કોક બગી કોક એવું કહેતા હતા, કોક એવું લાવવાનું કે હને છોકરો તો પેલું બગી કોક એવું નહીં આવતું, એવું છોકરો લાગે.
હા હોવા
આપણને તો અત્યારે એમનામ બગી આવે, આપણને તો ગધેડા ઉપર લઈને જતા હતા.
એ ગધેડો નતો આતાજી, ગોર પેલું ગોર ગાડું તો બરદ ગાડું હતું તાન.
તો હું હતું બળદગાડું હતું, તો મારા તો ગધેડું બોલાયું તું.
હા, અલ્યા તાન તો તમારે તો જબરું છે.
ત્યાં મારા બાપાએ ગધેડું બોલાયું તું.
ઓહો, તમારે તો બહુ ખોટું થયું.
હા
તમારા હંગાત તો બહુ ખોટું થયું, પણ લાગે તમારા બાપ જ ગધેડા જેવો હતો એટલે તાન ગધેડા ઉપર બેહાડ્યા તમને.
એવું કોક હે હું એ નહીં, એ બધી વાત જવા દો ને.
હા,
અને બોલાવવાનું તો જતા નહીં,
હું લ્યા જવું નામ જતો હોય
અને પૈસા માંગી લેજો તમારા.
એ તો ભાગ તો લેવાનો જ ને.
પૈસા ના આલો તો ભાગ લઈ લેજો.
ના ના, ભાગ તો લેવાનો જ છું હું, ગમે તે થાય.
હા તો રમણજી બીજું શું કહું, હું રજા લઉં તાર.
હા હા
રજા લઉં એટલે ઘેર જાઉં.
હા, એમ કેમ તાન હું તો આ તો ને હાથે હાથે રજા લે.
ને હા નહીં જો આટલી ઉંમરમાં ને હા જવાનું હોય.
ના તો જતા હો તમે. હા તાન જાવ તાન.
હા હું જઉં તા હો, રજા લઈ લઉં રજા.
હા હારું, કે ચોપડામાં લખું?
હા તમાકન ચો ચોપડો છે,
હા, તો તમે રજા લે. હન
ગમે તે આ ચોપડામાં લખજો ને.
હા જા હન.
હા
આતાજી આયા તા, આતાજીએ કીધું જ ખરું લે મને કે પેલો વીઘો કાઢ્યો હો વીકવા, એનું મારે ભાગ લેવો પડશે. પણ અત્યારે તો એને ઘેર જવાય એવું નહીં, હમણાં જ મેં ના પાડી છે. એટલે પક્કા મારે ભાગ તો લેવો જ પડશે.
આ બે ભાઈઓ છે ને, એક વખત બઘાડી બઘાડી મરાઈ નાખું. પછી એક ભાઈ ને એક ભાઈ મરે એટલે પછી એક ભાઈને કહે કે ચમ બઘાડ્યા હતા મેં. પછી કહે ટાઈમ આવે એનો, પછી કહે ટાઈમ ઉપર ગાડી હેઠા હતા.
હા, અમારે એનો ભાઈ તો બહુ આડો ફાટ્યો તો ભાઈ હું ભાઈ નંબર જઈએ તો આ બાત તૈયાર નહીં હોતા.
ભલાજી
ઓ બોલો કરશનજી.
તો જી આયા હતા હતા
બસ આ ભાઈને બોલાવજો તો ગયા ના ના પાડે.
તો કાર હવે તો કીધું કીધું મારે.
આપણા છોકરા લગ્ન કદાયો હ તે મુકો બોલાવતો આવું, ચમ તે મારે બોલાવવાની ફરજ આવે એટલે મારે તો જવું પડે.
હા, પણ તમારે તમારો તમે લઈ જાઓ છો, પણ એ તમે મોઢા પર કેવો એ રે આવો આવો કોઈ.
એ વાત સાચી તમારી, પણ આપણે જો બોલાવવું પડે, ભલે નેનો રહ્યો આપણો ભાઈ છે ને, આપણે નમાઈ જવું પડે, બોલાવવું પડે.
હા ભાઈ, એટલે એને ખબર પડવી જોઈએ.
એ ખબર નહીં પડતી એટલે તો આ ડખા મારે.
કોઈ તમારે તો ભણાવ લોચા તમારો નહીં.
એ જગ્યા કની વાતોમાં એમ પેલો એ કર્યો હશે કરીને તે
એને એને મેં છોકરો સમજાવો થોડું થોડું.
મોટાપો આવ્યો હવે રહી રહીને તો
હા, મોટાપો આવે તમારે, મોટાપો આવે કે પેલા.
એ ખબર નહીં પડતી ને. આપણે ઉપર હમણાં પડતા બોલાવે છે તો કે હું નહીં આવું, કે મારા ઘરના પગથિયો પગના મેકશો કે બહારથી બહારથી પાછું મોકલ્યો તાન.
હા, એ તો મારા પેલો એ થઈ ગયો. હા
હા કશું તમે હેડો ઘેર આવજો.
હા હા, આવું હોય.
હજી હજુ મારે જવું હો.
હા.
કાકા બેહો. આયા કાકા કેટલા રહ્યા?
હ કાકો તારો આડો ખાધો હો, ના પાડે આપવાનું લગનમાં તો.
એ ચમ નહીં આવતા તા?
શી ખબર ના પાડે હ,
બોલાવા નતા જતા ને?
બોલાય ના જાયો.
તે લેતું ના આવે અત્યારે?
આ ઘરના પગથિયે પગને મેકવા દીધો મને કે નહીં આપવું કે જા પૈ નાય.
ચમ એમને હું થયું? આપડે કશું બાગે નહીં તો એ
હવે એ તો એ જો ને, પણ એ બધું મેં તું માપ ને એવું આપીને આવ્યો.
હવે આપી ના આવ્યો તો
અને આપણે પેલું કંકુતરીનું ચમનું કર્યું?
કંકુતરે સફા જઈએ આપડે કાલ.
અને આવવાનો હતો ને આપણે આપણો ભાઈ આવવાનો હતો ને હમણાં આવ્યો નહીં હજુ?
કોણ એ તો ના ફોન કરું,
ના હોય તો પછી દુકાને જઈ આય.
જઈ આવું હેડો ને, બાઈક લઈને જઈ આવું અમને.
ના જશે.
હા ભલાજી, શું કરે?
હા આવો ફતાજી બેહો.
હા
જવા દે.
હા, શું કર્યું બધું?
બસ આ જો ને ભાઈ ના તો જઈને આવીને બેહ્યો હો.
હા, આ કૂતરીએ સફાઈ દીધી
આ ફતાજી કૂતર્યો નહીં, કંકુતર્યો.
તો કામ કૂતર્યો મને તો એવું જ આવડે હતા હું.
હા અને સપાવાની કયો, કૂતર્યો ના સપાવાય.
અલે હું નહીં ભૂલી ગયો.
તમે કે કૂતર્યો સપાય, એમાં તો હું કૂતર્યો સપાય.
ના, મને કોક કહેતું હતું તે મારા મગજમાં આવી ગયું, તે હું તો અહીંયા કહી દીધું.
હા કૂતર્યો ના સપ.
કાકા કૂતરી ખોવાઈ જઈએ એમની.
હા ના કૂતરી ને ખોવાઈ, એ તો તારા લગનની કૂતર્યો સપાય એમ કે.
તાન
હ
મારી લગન ની ને કૂતરીઓ સફાની ભાઈ.
એટલે કૂતર્યો નહીં, કંકુતરી કે.
તાન કંકુતરી કે ના ફરી જીવા લાગે તાન.
હ ઓવા લાગે ફરી ગયું. હ ઓવા દાન.
અલા ભલાજી, ફરી નહીં ગયો. આ કોક પેલો તોતરિયો આવ્યો હતો ને વચ્ચે, તે મને કહેતો હતો, તે મારા મગજમાં યાદ રહી ગયું, તે હું તો તને અહીંયા આવીને કહું.
હા તે બોલતો હશે એવી રીતે, પણ તમારો ભવિષ્ય કૂતર્યો.
હા
અને
હા
શું કર્યું આયા
હા, આપણે ખેતર બાજુ.
તે તો ટેકો કરજો.
હા હા, આપણે તો ભૂલ ગઈ કો આપણે.
બહુ નહીં, દસ પંદર હજાર રૂપિયા હાલજો.
હા હા, તું તો કશો વાંધો નહીં.
કોમ પડ્યું અત્યારે એટલે, નકર ના માગો
હા હા, એવું કશું નહીં, આપે આપે.
આપણે પતી જાય પછી હાલ લઈશું પાછા.
હા હા ભલાજી, એ બધી વાતો મને તમે તમારા ભાઈને બોલાવા જતા તો શું કર્યું?
હા ના પાડે આપવાનું.
ચમ?
શીખા હું અભિમાન આવ્યો
અરે આવું ના પડે
આ તો ઘર આગળ મને તો પગથિયો ના ચડવા દીધો.
એવું હે?
તાન હું કે બરે આપણે એનો એટલે બોલ્યા કરે. તો હવે હું તો ઘેર જ્યો તે મને તો ઘરનું પગથિયું ના ચડવા દીધું કે મારા ઘરના પગથિયા પગ ના મેકે.
પણ લગ્નમાં આ તો આવું જ પડે ને યાર.
તે પણ હું તો સમજાઈને તાકે જો ના આવે તો હવે મારો તો છોકરો હતો બે હર્યાનો નહીં કાંઈ, બરોબર?
હમ વાત તો સાચી છે.
એટલે નહીં આવે તો વાંધો નહીં, તમે બધા તો છો જ, ધામધૂમથી થઈ જશે.
હા, એ ભલે ના આવતો આપણે તો આ તો બોલાવો તો જરૂરી છે.
તાન મારા ફરજમાં હતું તું એટલે હું કરી બરોબર બોલાવવાનું કીધું, હું બોલી આવ્યો.
હા
મને હવે પેલા સોમાજી આવ્યા હતા ને તે કઈ ગયા કે તમે જઈ આવો, ના તો પછી કે અમે સમજાવીશું, બરોબર?
હા, સમજાવો તો પડશે જ ને તાર.
એટલે હું તો મારી ફરજ પર જઈ આવ્યો. હવે એમની ફરજમાં આવે આવવું ના આવવું, બરોબર?
હમ
આપણે તો કઈ શું તા
હા, ભાઈ ના ના અભિમાન આવ્યો તે આવડ ના પાડે.
કશું અભિમાન નહીં. હવે નહીં ભાગ્યા નહીં બોલ્યા કશું નહીં.
ભાઈ એ તો કહું તા.
એટલે કે શું થયું એમને ખબર નહીં પડતી.
હમ
પણ હું તો કશું વાંધો નહીં કે આવે તો એ જે, ના આવે તો એ જે, આપણે તો કોઈ છોકરા વધારે નહીં બે હરિયાણા નહીં આવે તો તાન.
એ તો પહેરવાનું જ છે ને તો.
એટલે આપણે તો ધામધૂમથી કરવાની ઈચ્છા હોય એટલે એટલું પૂરું થાય.
હમ
એટલે આપણે ગંગા ના આવ્યા પછી પછી ભલે ભગવાન ઉઠાઈ લે.
હા, આપણે બધાને કહેવું તો પડે ને આપણે જેનાજી હોય ને.
હા, એ તો જેનાજી બધાને અમે બોલાવે હોજી, બરોબર?
હા
નકર હોજી નહીં તો અત્યારે ભેગો થઈ આવું ઊભો ઊભો.
હા,
એટલે એટલું પત્તર કોમ મારે.
એટલે બધા મના તો ચોક માની જાય.
ના હોય તો તમે મળો તો કહેજો પાહા.
હા, હું કહી દઉં હેડો ને કતો.
ચાલતે હું હવે એમના ઘર આગળ પગ મેકવા નાખતો નહીં, બરોબર?
સારું.
ચાલતે આપણા ઘરે પર એ નેચર મના જઈએ.
હા, હેલો.
એક વાર એક વાર ક્યાં તો જઈ આવ્યા, ઘરે પર એ થોડું બોલાવા જવાનું હોય.
હમ તો હું જઈ આવું, મારે તો વાત મોન છે ને, તમારી ના મોન હતું.
નહીં મોને તમે બધા ભાઈઓ હંગાત થશો તો જ મોન છે.
હા, તો હું જેનાજીને મોકલું, અમે બે જઈએ તો.
તમે જેનાજી, સોમાજી ને આપણે કરશનજી બધા જો અને સકરાજી જો,
હા હા, સકરાજી બધા લઈને જવું તો.
બરોબર?
કાકાજી કોઈ જવાની જરૂર નહીં, બોલાવી લે, અહીંયા જ બોલાવી લે ને બધાને.
હા હા, તો એમ કરીએ બુરા, જા આપણે બધા બોલાવતો હોય.
બોલો કાકા. બોલાવતા હોય હેડો.
હા ને, હવે આ તો પાછો વળજે.
હારું. હા, જઈને પાહો આવ્યો.
હા, નકર તું તો પા ભાઈબંધો મળે તો પાછો બે જઈ.
હા જો.
એવું છે, ભાઈબંધો પહેલા આપણે
ભાઈબંધો પેલા પર પછી આપવું ચા તો રાત પર
એ જ ને, ભાઈબંધ ભાઈબંધ કરતા પછી રાત પર નાખો.
તાન.
અરે અરે આપણે એટલે ભાઈ શું ભૂરા શું હતું તને બોલાયા બધા બોલાયા
બોલો કાકા. એ તો કાકાએ બોલાયા મારા.
માતાજી મોળ થોડા જમ બહાર બહાર ના હો.
એવું છે? એ એ સોના હું હારા આગળ સકાજી સકાજી
ઓવ. હેડો ને આમાં
મોટા પેલા જાણા અમે હ.
એ હારા હારા તમે આગળ આગળ અમે પાછળ પાછળ જાઓ આગળ.
હા હેલો.
આ બધા ભાઈઓ
આવો આવો.
બેહો સકરાજી,
બેહવા દો કાકા.
કાકાજી તૈયારી કેવી ચાલે હ?
ઓ બરા જાઓ
હાજર બમ.
હજર બમ.
બાજી આવો
આવો આવો જયાજી, બેહો.
રામ રામ.
રામ રામ, બેહો.
આ કોણ છે? આ લે
આ ભલાજી ધોત્યું હો.
હા, એવું છે. બે એ બે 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 બધા બે.
બેહો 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 બેહો.
ફતાજી તો પેલા બોલાયા
બેહો બેહો, ખાટલામાં બેહો.
બરોબર હ.
અંદર અંદર અંદર. બાજુ અંદર માં બેસી જાવ. આ
એ ખાટલો પોગો ખેંચવાની થઈ ગઈ.
આમાં તમે નવા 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 લાવો ભાઈ.
હા, ખેંચી નાખ્યું હવે હવે ખબર
નવા ખાતા લાવો, લગન
હા
થઈ ગયો.
આવ્યો.
નવા લાવો, લગન આવ્યો.
હા, તો પલંગ જ લાવવાના ના હોય એટલે
હા,
હા, લાવી દે, જપો લાવી દે અંગાથી.
વાંધો નહીં.
લાઈ દે. આ તો કોઈ હજુ લાગે.
પોતે બાજી પતંગ કરીએ હંગો બાબુ સુઈ લેવા દેવા દીધું હંગા લાભ બતાવીએ ટ્રેક્ટર ટ્રેક્ટર પતા ના
હા હા,
હા, સીધો ભરવા જઈએ એટલે.
થાય બધું. હા, કે આનો ચમ બોલાવે બધાને બોલાવે બખારે ભાઈ.
એ તો વાત હતી.
બોલો.
હા, બોલો. બે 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 બે.
હું બેહો ફતાજી બેહવાની
હા, લે બસ પતાવી બેહો તમે.
હા, બોલો.
એમાં વાત એવી હતી, હું મારા ભાઈને બોલાવ્યો બરોબર,
હા, ઓવા
એ ભલાજી ના જવાનું હોય,
બોલાવ તો પડે ને.
બે ભાઈ, વાત વાત કરવા દે. હા, બોલો બોલો બોલો.
બરાબર બરાબર ને.
એમને ખબર નહીં પડતી.
ના ભાઈ, એ આત્મારામ, હું કહું છું નાના તારા ભાઈ બોલાવવા પડે.
છોકરા લગન લીધો આવે નહીં
આ હું આ આ લગન છે.
જેનાથી પણ એમનો એ નહીં, આમનો જેટલો છોકરો એમનો નહીં એટલો એ
હા, ભલે ભાઈ, હું કહું છું ગમે તે હોય, હું હું તમે હોય, બોલાવવા પડે ભાઈ, બોલાવવા પડે.
એ ગધારા ઓછી ખબર નહીં પડતી.
ના પણ બોલાવવા પડે ભાઈ.
ભાઈ, એટલે ખબર પડે
ભલાજી ગોડા
હા, કયો ના
જઈએ પણ
બોલાવા જાય, હું તો ના જાઉં, આવું હોય તો આવો.
ના ના, એ ના બોલાવવા પડે ભાઈ, બોલાવવા પડે.
એવું ના હોય આતાજી, બોલાવો પડે.
ગમે તે જેમ બોલાવવા પડે, જેને મોટું હોય બોલાવવા પડે.
તાન આપણા
હા
એવું થોડી ચાલે.
અમે બોલાવવા જવું પડે.
હા, કે આવું થઈ ગયો કયું ગયો.
તે બોલાવે છે ઘરનું પગથિયું ના ચડાવી દીધું મને.
હા હા, એવું
દાન દાન
જોયું?
એવું કર્યું.
દાન એથી બહારથી બહારથી પાછો કાઢ્યો ને તે ઘરનું પગથિયું ના ચડાવી દીધું મને.
એટલે હા,
પણ ભલાજી તમે ગોડા હો,
હા, આવું કર્યું ભાઈ, આવું કર્યું.
તાન
એટલે પણ તમે મોટા જાણો છો, આવું આવું થાય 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 એવું.
હા, એ વાત સાચી છે ને, ભલે હું મોટો રહ્યો પણ તમારા છોકરાને લગન એટલે મારા કશું ના કહેવાય ને.
હા હા, પણ હું કહું છું બાલાજી, આમાં જો આમાં જો આ વસ્તુ બે બાજુ હોય.
હા,
આમાં જો આ ભૂલ ભૂલ આપણી છે તો ભૂલ તમારી છે.
હા,
હું
મારી માં ભૂલું.
મારું કેવું એટલું જ છે જેનાજી.
આ એ આપણો જો એ આપણો આતાજી, હું કહું છું, આપણે
હા,
હા
જો શું કહું, આપણે જો આપણે જો લગન લેવા ગયા, લગન લઈ આવ્યા, એ તો આપણે ચલાવ્યું.
હા,
પણ આમ જો અમે મને નાના તારા ભાઈ બોલાવવો પડે લગન.
લગનમાં યાર જોડાવ તો અમને ના બોલાયા.
હા, એટલે આને આપણને આ લઈ બેસી આવો તો.
પણ જેના
હા,
હા હા હા, બરાબર.
જેવું હોય તો બરોબર, હું માફી માંગવા તૈયાર બરોબર, પણ આપવું તો પડે નહીં ને.
મારે તો હું કહું છું આવું પડે ભાઈ.
પણ ભૂલ પેલા તમે કરી હે ને.
પણ આપણે જો આપણે ભલાજી, હું કહું છું, હા તો ભલા આપણે ભાઈ કહેવાય, પણ આપણે ભાઈ પહેલા ભાઈ કુટુંબ પેલા, ભાઈ પહેલા, ભાઈ કુટુંબ હોય બરાબર.
પણ ઉતાવળમાં થઈ ગયું થઈ ગયું. હા, એ જ ને.
હમ
પણ આપણે કરીએ, અમે જઈએ છીએ બોલાવા, આપણે જઈને આમ લાવીએ હો ને, ના લાવીએ કે બોલાવીએ નકર જો હું તો જો અમે ના આવીએ લગન ભાઈ, એ ના અમે ના આવે, એ ના આવે તો
હા હા, એવું કરો. ના જણાજી એવું ના કર.
અમારે એવું જ હોય પણ લઈ અમારે એવું.
ના ના. હું કહું છું ગમે તે લાવીએ અને લાવી તો બી આવશે, આવશે ને ભાઈ.
હા હા, તો હું તો જઈને આવ્યો પણ મને તો ના પાડે.
હા હા, આને ના, હું હું જવાનું હું જઉં છું, હું જાતે જઉં.
હ, એટલે હા, તો વાંધો ના આવે.
ના પતા જરા બધા આપણે આપણે જાતે જઈએ.
હા, હેડો.
હા હા,
ના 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 તારા ભાઈ આવું પડે તો લગન.
હા, હેડો.
આવું પણ તા ભાઈનું લગન તો આવું પડે જ ને.
હું કહું છું ભાઈ, આ તો મોટો કહેવાય.
એ જ ને.
ઓવા.
નહીં, અમુક જે મેં ભૂલ કરી ભલે તમે ના બોલાય, હું ભૂલી ગયો બરોબર, માફ કરી દો.
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
પણ આ તો આપવું પડે એમને સમજીને.
પણ ભલાજી, હું હું ભાઈ ઓલું ખોટું, ભાઈ ઓલું કહેવાય, એ ભાઈ ઓલું કહેવાય.
હા,
કે મોટા ભાઈને આવું પડે. નહીં છોકરો છોકરો એ લોકો નહીં એકાદી એની થાય લગન.
સજ ને આવશે જ ને તારે.
આ ભાઈ લગન નહીં આવે કોણ આવશે એના ઘેર?
પછી એ દાડો કોઈ નહીં ઉભું રહ્યું હોય તાન.
કોઈ બાપુ ના ઉપર ભાઈ.
પણ તો આ તો વળી કહે હેડો ને આપણને એનો ભાઈ આપણે સમજીને બોલાવીએ.
ના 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 જઈએ આપણે જવું પડે.
હા, જવું પડે હેડો.
બરાબર.
જો તો પડે જ ને.
ભલ જેનાજી, હું એમ કહું કે તમે ભલાજી તમે બે જતા હો.
હા બોલો બોલો. તમે તમે શું કરશો તમે?
હવે બેસીએ.
એવું છે ને? ના ભાઈ ના ચાલે, આવું આવું પડે.
આવું પડે લે, આવું પડે તમારે.
હા, તે કોમ કરીએ, ઈ જ જઈએ ડાયરેક્ટ.
હું હું કહું છું એને, હું કહું છું તમે બે ભાગ્યા તમે ભાગ્યા ભાગ્યા બે જણા બે ભાગ્યા બે જણા
હા, ના
ભલાજી
તાન.
આવો સોમાજી આવો,
આવો આવો આવો
સોમાજી,
બેહો.
આવો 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 આવો.
ઓ વાહ,
સોમાજી બેસ્યો નહીં, જવાનું હ રમાજી તો.
તમ ચોકાર શું કહ્યું જતા તમે?
એ તો ના પાડે. હું બોલાવ્યો ને તે ઘરનું પગથિયું ના જાય, મેં તો પાછો કાઢ્યો.
હા ચમ
પણ સોમાજી અમને ભૂલ કરી, વાત કહું જુઓ,
હા
એ યાર મોટા ભાઈ છે એ તો.
પેલું જોરાયું ને, જોરાયું પેલું આનું લગ્ન ના જોરાયું તોય અમને ના બોલાયા.
હા એ તો મોટી ભૂલ કહેવાય, તે ના કીધું વાત સાચી હ.
પણ આ સમજે એવા તો સમજવા જોઈએ ને.
પણ પણ આ મોટા છે ને નેના છે એટલે મજુ પડે વન
હા, તે હું એમ તો કહું આ સમજ પેલા નહીં સમજતા ને, એટલે અમે મલા મલાવા દઈએ હી બે નહીં,
મને આજે આજે તમારી પણ તમે ચલો
એટલે મને
મિલાવા મિલાવા બસ.
બલા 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 યાર, બલા બલા તો બલા તો બલા બલા બલા.
એટલે તાન
આતાજી તમે બહુ થોડો શાંતિ બોલો. એ બીજા ભાઈને પેલું લગન લીધું એટલે પછી નહીં સમજવું પડે કોઈ એ ભાઈ જેનો છે એટલે એનો નામ નામ આપો મોટા ભાઈને.
હા
હવે ભાઈ
આ તો અમે હું ઉપર નામ તો જો તોય ના આવ્યો.
ઉપર આ મહ
એવું કહેતા હતા, એવું કહેવાય
ઘર આગળ પગે ના મેં કરી દે, મને તો કે હું તો નહીં આવું, જા પૈના તાર છોકરાને કે.
એવું કે
ના ભાઈ, એવું ના કરે
ઓ વાહ,
હવે આમનો એટલો છોકરો એટલે એમનો નહીં
એમનો પણ આ તો કાચે નહીં ભાઈ, એ છોકરો નહીં કાચે એના એમ કોણ એમ ભૂલે છે
હત તે ને કોઈ નહીં.
તા પછી
આવું પડે કાયદેસર.
સાચું સાચું સાચું.
વાંધો નહીં, તમે જતા હો. હું કે હા
વધારે અમે જઈએ છીએ, અમે લાવીએ. હા હા લાવીએ, બોલો લાવીએ. બાજી તમે ચિંતા ના કરજો, હું નહીં આવે તો વધો નહીં. એ તો નાક બાક કઈ નાખજો, વધો નહીં, તમે ચિંતા ના કરજો.
હવે બે હ
એ નહીં આવે એટલે કોઈ લગન નહીં પડે.
ભાઈ પછી લે પછી લેતા ભાઈ છેલ્લે થશે મને તો
એ નહીં,
છેલ્લે થાય.
હા ને કર્યું આમ ભાઈ.
ભલે હું પેલા ભૂલ જે કરી બરોબર, હું તો સ્વીકારું છું કે મેં ભૂલ કરી બરોબર, બોલાવીને.
હા એ તો તમે ભૂલ કરી,
પણ અત્યારે બોલાવો તો એના આઈને તો ઉભું રહેવું પડે ને.
ઊભું થવું પડે, ઊભું રહેવું પડે.
એક સમય આતાજી કોમમાં ના પણ એ હગો પૈસા તો મારા કોમમાં આવે તો ના આવે.
હારો
એ તો પેલા આવે ને,
એ તો કેવું ના પડે આપણને, જે આપણે થોડું કહેવાનું હોય કરનાર એ તો આવી જવું પડે મધે મધે, કહેવાનું ના હોય.
એ ઘરનો દાન અને
ઉપરથી અડધું કામ તમે કરાવી લે તેવું કરાવો
ઉપર આપણે ઘરનો તો કગરવા ના જાનું, તો જાતે
એ જ ને.
આઈ જાય ત્યાં ઉડના પડે.
આવીને ઉભું રહેવું પડે. તો આ તો ઉપર કગરવા જઈએ તોય નહીં આવતા.
એ મોં નહીં આવતો હોય આપણે તો શું આ છે આ છે લેવા આમ જઈએ એમ જો સાચો હશે નકર આપણે તો વધુ નહીં, બરોબર?
તો તમે હા
આપણે પછી ધૂમધામથી કરવાનું જ છે.
ચિંતા ના કરજો.
પછી આપણે ધામધૂમથી કરવાનું છે બધું બરોબર, પણ આપણે પહેલા મેં જઈએ બોલાવા, આવે ના આવે એની મરજી બરોબર ને.
હમ
ભલાજી આ તો કોઈ વાત નહીં, આ લોકોની શીખવણ નહીં આવે, બીજું કશું નહીં.
હમ એ વાત એ સાચી.
નકર તમારે પેલા રાખજો હતો
રાગ હારો હતો પણ હમણાં હમણાં બધું બગડ્યું હો.
રામ લક્ષ્મણ જેવો હતો.
આ લોકોની ચરમણી આવે એટલે
ઓહો,
વાંધો નહીં જેનાજી, તમે બધા જતા આવો.
તો ના કરે તો અમે કોક કરીએ હેલો. મારે તો મનાઈએ ભાઈ.
ના હોય તો અત્યારે ઓટો મારતા આવો, જેનાજી તૈયાર હશે જવા.
હા તો હા તો
હા, એ તો ભાઈ જીયારો બધા
હા
હા બનાવીએ.
તમે ચિંતા ના કરે તમે તાર તો
ભાઈ
હા,
ખાવાનું હરખી બનાવીશું, તમે તાર ચિંતા ના કરો.
હા હા જીએ જીએ ભાઈ વાપરો.
ચિંતા તો થાય જ ને, જમતે બે ના આવે એટલે.
વાપરો ને યાર, જેનાજી બોલે કોક.
હું કહું છું ભાઈ આતાજી, હું કહું છું હું હું તમે તમે કહેશો બે રાગ હતો રામ ખંજો ગમે તો રાવણ બેઠો, રાવણ તો બેઠો અંદર
હા હા,
હા, એટલા રાવણ ચોક પહેર્યો એટલા તો આ બધા ખાલી.
તો ત્યાં બે રાગ તૂટ્યો.
વાહ.
આ ચાો રાવણ હ ક્યાં ને?
મને શી ખબર તો આવશે કે રાવણ બેઠો તો ના ના
કોક તો હશે ને.
કોક તો ભલાજી, એને જે તમારા ભેળો રાખતો રહે ને એ તો હમ ચીડા પડશે, એને ચીડા એને ચીડો પડે ને તો એ છૂટશે નહીં એવા.
બને નહીં, ના બને નહીં. અરે ગમે તે નહીં નહીં જીને આ તો લાવવો પડશે, લાવવો
હોવા.
હા
પડશે એના કોઈ આ લાવવો પડશે.
મરી ગયા. ના, હું તો કઉ ભલે અમારું ખોટું કરે ને એનું પેલા સારું થઈ ગયું, ભગવાન ને કહું.
હા
હા હા,
આપણે આપણે તો આપણે
ભલાજી,
બહુ ભક્તિ કરે
કરીએ છીએ.
ભગવાન પહેર્યો છે,
ભલાજી.
એ જ ને.
ભગવાન પર વિશ્વાસ રાખવાનો આપડે.
પણ હું કહું છું,
લેડો ભાઈ, અમે તો જઈએ કોક કરીએ હેડો.
હવ હા
પણ હું બોલાજી બોલાજી કહું છું, ભલે આપણે આવું થઈ જાય,
ઓહો હેડો.
હા,
પણ હું એ મોં થયું વિચાર કરવો જોઈએ કે બે ભાઈ બે બે ભાઈને બે બે કરવા બે બે કરવા પડે
એ જ ને.
જેનાજી, પેલા રામે તો રાવણને માર નતો નાખ્યો, પાછો અહીં ઊભો થઈ ગયો.
તોરાય નહીં. બોલો હશે જ યોગ રાવણ તો કાંસ હે, ગમે તે તો છે કાંસ કાંસ બન્યો છે રાવણ ના હોય તો
કંસ
આ કળિયુગમાં છે ભગવાને હોય ને અને રાક્ષસ હોય, આ હોય એક એકાદો.
આ કાંસ કાંસે બધા બનાવી છે. અને આ મગજ ખબર પડતો આવશે જે છે.
રાક્ષસ તો માણસોમાં જ હોય.
એટલે આતાજી આ તો વિચાર કરવો પડે. બે બે ભાઈ બે કરવા પડે, બાબા બે ઓલા ના કરાય. આ તો બે બે કરવા પડે.
વાત સાચી છે ને, હું એ એવું જ ઈચ્છું
મને મોય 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 ગોડો છે, જે મોય ગોડો છે તો બે અલગ કરે.
ચિંતા ના કરે ભલાજી, તમે બધા
બે ભાઈઓ અલગ ના
હેલો આપણે આપણે હેલો
તૈયારી
કરાય.
હેલો હેલો
તૈયારી કરો, તમે બધા ચિંતા ના
હા
હેલો હેલો હેલો
કરો અને કોઈ
હા,
હેલો
ફોટો તો કહેજો તમે બધા.
ધામ ધૂમથી કરો, ટેટા બેટા ફોરો.
સારું.
હેલો આગળ
બે.
હા બા, આગળ જો,
આગળ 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 આગળ
ચંપલ તો પહેરવા દો.
આગળ જો.
આગળ તો હા હા આગળ હા આગળ તો પાછળ નો રહ્યો.
હા, લ્યો હેડો ને.
પૂરા
બોલો કાકા.
આપડે હે ને કોઈ કોઈ ભલે વગર ઘરમાં યાર.
હા, બોલાવો હેડો.
એ વગાડો વગાડો.